Hello, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? ખૂબ જ મજામાં હશો. આજે પહેલા તો મારું નામ vijay nakiya અને તમારી સમક્ષ, તમારી સમક્ષ નહીં એટલે તમારી સમક્ષ અને મારી સાથે જે ઊભા છે એનું નામ છે, બધાને ખબર જ છે, શું છે નામ? હે હે ટીશા મેડમ. આજે આપણે શું કરાવવાના છે?
આજે આપણે 100 એવા english સેન્ટેન્સીસ કરાવવાના છીએ, મતલબ નોર્મલ જે સાવ બેઝિક છે.
સેન્ટેન્સીસ, મતલબ સાવ એટલે કહેવાય ને કે જે શરૂઆત કરતા હોય ને એના માટે છે. એટલે આ સેન્ટેન્સીસ રોજે જો બોલતા હશો ને તો ડેફિનેટલી તમારું અંગ્રેજી ઇમ્પ્રૂવ થશે. તો આ 100 વાક્યો તમારી સમક્ષ લઈને આવ્યા છીએ, એકદમ બેઝિકથી એડવાન્સ લેવલનું અંગ્રેજી શીખવા માટે. જો આ બેઝિક લેવલનો જે લેક્ચર છે એને ખાસ અંત સુધી જોજો અને આ સેન્ટેન્સીસને બોલજો રોજે, તો જ ફેર પડશે. હું ગુજરાતી બોલીશ,
તમે english બોલશો.
તમે english બોલશો.
હા, એટલે તમે એમ કહેવા જતા હતા ને.
તમે મને કીધું કે તમે english બોલશો. ચલો તો શરૂઆત કરીએ. એની
એની પહેલા વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ બોક્સમાં આન્સર સાથે સાથે લાલ કલરનું હાર્ટ,
પહેલા રેડ હેડ હાર્ટ.
પહેલા રેડ હાર્ટ અને પછી આન્સર બી સાથે સાથે.
ઓકે ઓકે, ચલો તો શરૂઆત કરી દે. લાઈક કરી દીધી કે નથી કરી? કરી દો. સબસ્ક્રાઇબનું બટન દબાવી દેજો અને ઓલો હાર્ટ મોકલી દેજો. ચલો તો શરૂઆત કરીએ. આજે પ્રેક્ટિસ કરવાની છે અમારી સાથે સાથે. જ્યારે હું ગુજરાતી સેન્ટેન્સ બોલું તમને એ લખેલું જ આવશે. મેડમ જેવું બોલે એમની સાથે સાથે તમે પણ english વાક્ય ત્યાં ઘરે બોલજો અને સાથે સાથે કમેન્ટ બોક્સમાં પેસ્ટ પણ કરતા જાજો, જેથી કરીને તમને તમારું અંગ્રેજી ઇમ્પ્રુવમેન્ટ થતું દેખાશે. ઓકે, ચલો તો શરૂઆત કરીએ છીએ. સૌથી પહેલું મને જણાવો એવું english કેવું હોય તો આપણે ઘણી વાર બોલતા ને, મને જણાવો.
Let me know.
Okay, મને જણાવો અથવા તો મને જાણવા દો, બે એક જ વસ્તુ થઈ.
Let me know.
મને જાણવા દો, મને વાંચવા દો, મને બોલવા દો. એવું નથી કે એક સેન્ટેન્સ તમે અહીંયા શીખા તો એના પૂરું, એના જેવા બીજા તમે ઘણા બધા સેન્ટેન્સીસ બનાવી શકો છો. ચલો, માફ કરજો.
I am sorry.
Okay, એના પછી મને ખબર જ નથી.
I don't know.
Okay, વધારે વિચારશો નહીં.
Don't overthink.
નથી કહેતા ભાઈ બહુ વધારે વિચારમાં ને મગજનું દહીં કરમાં ખોટું એમ. રેડી? ચલો એના પછી તેને જવા દો.
Let it go.
જવા દો
અગર આપણે એમ કેવું હોય કે તેને જવા દો, તો આપણે અહીંયા ઇટની જગ્યાએ શી બી કરી શકીએ અથવા તો he.
નહીં, her her, let her go, let him go, let them go, એ રીતે.
હા, him go.
ચૂસ સોરી, શું ચાલી રહ્યું છે?
<laughs> What's going on?
હા, what is going on એ કહી શકો, પણ આ what's going on.
What's going?
Ready? ચલો એના પછી મને જણાવો.
Let me know. પાછું આવ્યું.
આ તો પાછું આવ્યું. આ જુઓ, નથી કહેતા?
Look at this.
આ જો, આ જો, જો જો, આ જો, હા, એ રીતે તમે કહી શકો.
Look, look, look at this.
થોડી વાર ખામો ને, થોડીક વાર ખમો.
Come on.
આપણે કહેતા ખમો.
અચ્છા.
જો અહીંયા બધા શબ્દો આવશે ને, એવા કાઠિયાવાડી શબ્દો લીધા છે ને, એ ભાઈ થોડી વાર ખમો તો ખરા, ઊભા તો રહ્યો. તો એવું કેવું હોય તો કઈ રીતે કહીશું?
Hold on.
Hold on, hold on.
Hold on. Hold on.
ઉતાવળ કરો, ઉતાવળ કરો એટલે અમને વહી જાય બસ.
ઉતાવળ. ઓલું નથી સર, તમારું તારક મહેતા જોયું? એ ઓલી દયા એમ કહે છે કે ચલો ચલો, તો ઓલો જેઠા એમ કે અભી ચલ તો રહો, અભી ક્યાં ઉડું.
હા, એટલે મતલબ એ રીતના કે હરિયા ભરે ઉતાવળ કરો ભાઈ, ઇતની ઉતાવળ તો નહીં કરની ચાહીએ ને. હા, ચલો આગળ, ધ્યાન રાખો.
Take care.
કોઈ પણ ધ્યાન રાખો. શું થયું?
What happened?
Okay, એક મિનિટ ખમો, ખામો નહીં ખમો, એક મિનિટ ખમો. તો
Wait a minute. Wait.
એક મિનિટ ઊભો રહે ને એલા ભાઈ, એક મિનિટ ઊભી રહે ને, તો એક મિનિટ ખમો.
Wait, wait a minute.
હા, Wait a minute. બીજું કઈ?
બીજું કઈ? Anything else?
ચલો, બહાર જાઓ.
Go outside.
ધ્યાનથી જુઓ, ધ્યાનથી જુઓ ને કીધું, ધ્યાનથી જુઓ.
Watch carefully.
ચાલો, એના પછી તે સારું લાગ્યું.
It felt good.
મારી સાથે વાત કરો, મારી સાથે વાત કરો.
Talk to me.
Yes, talk to me. Okay, તમારું કામ કરો.
Do
એટલે આમ મતલબ એમ તમારું કામ કરો.
your work.
Yes, આ પકડી રાખો.
Hold this.
Okay, એમ કીધું મેડમ આ પેન પકડી રાખો.
Hold this pen.
Okay, પાછી મને આપો, ગીવ મી. ચાલો, એના પછી તે સાચું છે.
It's true.
મને મદદ કરો.
Help me.
એટલે બોલો હોક નહીં હારે હારે, કે અમે જ બોલ્યા જઈએ એવું લાગે. હારે હારે બોલતા જઈજો અને લાઈક કરતા જાજો. ચલો, એના પછી તે ફરીથી કરો.
Do it again.
Okay, ઝડપથી આવો,
Come quickly.
ઝડપથી જાઓ.
Go quickly.
હા, એટલે આ રીતના ખબર પડી જાય. એના સિવાય તમે બીજા વાક્ય બનાવી શકો છો ને. ઓકે, હું રાહ જોઈ રહ્યો છું.
I'm waiting.
Okay, આને અડશો નહીં, આને અડતા નહીં, આને અડશો નહીં.
Don't touch this.
Okay, એવી જ રીતે મતલબ જો તમારે અંગ્રેજી પ્રોપર વેમાં શીખવું છે ને, એકદમ બેઝિકથી શીખવું છે ને, એના માટે મેં મારા 3 વર્ષની મહેનતથી આ બુક મેં મારી જાતે લખી છે અને એવી ભૂકા કાઢી નાખે એવી બુક છે ને, એકવાર વાંચો ને બધું એક્સપ્લેનેશન A to Z ડિટેલમાં એ અભણ વ્યક્તિને સમજાઈ જાય ને.
ગુજરાતી સાથે.
યસ, અભણ વ્યક્તિને સમજાઈ જાય ને એ રીતના બુક બનાવી ફક્ત 349 રૂપિયામાં. હે, અને આ નંબર આપેલો છે, નંબર ઉપરથી કોલ અથવા તો મેસેજ કરી અને તમે આ બુક છે એ મંગાવી શકો છો. તો વહેલા તે પહેલાના ધોરણે મંગાવી શકો અને જે લોકો બુક પરચેસ કરી શકે તેમ નથી એવા લોકોને અમને જાણ કરો. અહીંયાથી જે આપણે 3 મેડમે જે છે એ ડોનેશન આપ્યું છે એના થ્રુ આપણે એ લોકોને બુક તેમજ કોર્સિસ છે એ ફ્રી ઓફ કોસ્ટમાં પણ, બટ ભગવાનને અત્યારે ઉપરવાલાને ધ્યાન મેં રખ કે વો મેસેજ કરના. ઓકે, ચલો, એના પછી ચાલો જઈએ.
Let's go.
Okay, શું તે શક્ય છે?
Is it possible?
હા, આવું ઘણી વાર પૂછે, હું એ શક્ય છે?
Is it possible?
Okay, એના પછી મને ખાતરી નથી, કે મને ભાઈ બહુ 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 પાક્કું હું કહેતો નથી, I am not sure.
I'm not sure.
Okay, call કરશો નહીં.
Don't call.
Okay, ઘણી વાર આપણને કોઈ હેરાન કરતો, મને કોલ કરતા નહીં ભાઈ. ચલો, શું તમે જાણો છો?
Do you know?
મને કહો.
Tell me.
Okay, એના પછી હું ભૂલી ગયો.
I forgot.
મને રોકશો નહીં.
Don't stop
Okay, મને રોકતા નહીં, મને રોકતા નહીં, હું જાઓ, Don't stop me.
me.
Okay, એના પછી કંઈક કહો, કંઈક, અરે કંઈક કહો.
Say something. અરે કયો ને, કયો ને.
હા, એમ મારા પર વિશ્વાસ કરો.
Trust me.
આપણે ઘણી વખત મારા ઉપર વિશ્વાસ કરો, તમ તારે કોઈ વસ્તુ જીવનમાં તકલીફ નહીં પડે. ચલો, એના પછી તમારું ધ્યાન રાખો.
Take care of yourself.
ઘણી વાર કહેતા ભાઈ તમારું ધ્યાન રાખો, પછી બીમાર પડશો, એટલે તમારું ધ્યાન રાખો તો કોઈ સમસ્યા નથી.
Yourself એટલે તમારું. No problem.
કાંઈ એટલે કાંઈ તકલીફ છે અને કોઈ સમસ્યા નથી. ચલો, તે ઠીક છે.
It's okay.
Okay, તેને બંધ કરો.
Turn it off.
Okay, અને એને ચાલુ કરો.
Turn it on.
Yes, ચલો, તેને બંધ કરશો નહીં.
Don't turn it off.
આ બંધ કરતા નહીં યાર, મજા કરો, ભૂકા કાઢી નાખીએ, મોજ કરો.
Have fun. મોજ કરો, મોજ.
ઓકે, અને લાઈક કઈ કરો.
<laughs>
ચલો, કંઈક ખાઓ ભાઈ, કંઈક ખાઓ. આમાં ઓલો પવન આવે તો ઉડી જાય, કંઈક ખાઓ, આમ ફોટી ફોટી તો હોય ને. હા, તો ઘરમાં જ રહો.
Eat something. Stay at home.
આવું કોરોના વખતે બહુ કીધું, સ્ટે એટ હોમ. ઓકે, ચલો, એના પછી મને તારી જરૂર છે.
I need you.
આ વાંચો, ના વાંચો, પરીક્ષા આવી ગઈ.
Read this. Ah, <laughs>
હા, તો રીડ this. Okay, તે કોણ છે?
who is that?
Okay, આ તમારું છે.
This is yours.
કોઈ પ્રશ્ન પૂછવો હોય તો is this yours?
Is this yours?
તમારું છે. ઓકે, એના પછી મને એકલો છોડી દો, મને એકલો છોડી દો, તો એટલે આપણે હા, Okay, શાંત રહો.
ક્યાં જાશો? અહીંયા દિવાલ છે. Leave me alone. Stay calm.
આજ તો ભૂકા કાઢી નાખો એક આમ.
<laughs>
ઓકે, ચલો, એના પછી તેને ઠીક કરો, તેને લખો.
Fix it. Write it down.
Okay, એના પછી મારી સાથે આવો.
Come with me.
ઘણી વાર કીધું, હાલો મારી સાથે આવો, પણ એને ઇંગ્લિશમાં બોલે come with me, come with me બોલો ને, મજા આવશે.
Come with me. Come with પછી આપણે એમ કહેવાય કે ચાલો આપણે જઈએ, તો let's go.
ઓકે, પાછા જાઓ. હા, इंग्लिश में नाना नाना छोटा छोटा सेंटेंसेस आप बोलते हैं ना इंग्लिश में तो मजा आएगा. ચલો, પાછા જાઓ.
Go back.
Okay, એના પછી મને માફ કરો, ધ્યાનથી સાંભળો.
Forgive me. Listen carefully.
Yes, અને એવી જ રીતે ધ્યાનથી સાંભળજો. બે આપણી જો આવા બધાય વાક્યો એકદમ બેઝિકથી લઈને એડવાન્સ લેવલના 7000થી પ્લસ વધારે વાક્યો આપણે આ બુકમાં અને એ પીડીએફ સ્વરૂપમાં આવે. તમે ઝેરોક્સ કરાવી શકો, પ્રિન્ટ કઢાવી શકો છો. ફક્ત એની પ્રાઇસ 149 રૂપિયા છે. અને એક છે English vocabulary બુક, જેની પ્રાઇસ 99 રૂપીસ છે. જે પણ બુક કે જે પણ પીડીએફ જોઈએ, ક્યુઆર કોડને સ્કેન કરો, પેમેન્ટ કરી એનો સ્ક્રીનશોટ આ નંબર ઉપર મોકલાવી દેશો, તરત જ તમને આ બુક છે એ મોકલાવી દેવામાં આવશે. અથવા તો Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ ડાઉનલોડ કરી ત્યાંથી પણ તમે લઈ શકો છો. ઓકે, તેના વિશે વિચારો, આને અનુભવો.
Think about it. Feel it.
Okay, ઘણીવાર કોઈ જગ્યાએ ગયા અનુભવ કરો છો, આને અનુભવો, મજા આવશે. ઓકે, શું તે સાચું છે?
Is it true?
હું કરી શકું છું.
કરી શકું છું. I can do it.
અરે હું અંગ્રેજી બોલી શકું છું. I can speak English.
આ વખતે તો એક્ઝામમાં 99% લઈ આવ.
હા, મને જુઓ, મને જુઓ, મને જુઓ, આપણે મને જુઓ, શું ચાલે છે?
Look at me. Look at me. WhatsApp.
સાચું કા? <laughs> મતલબ એમ. આ સારું છે.
This is good.
તમે શું કર્યું?
What did you do?
Okay, મને અનુસરો.
Follow me.
એને કહેતા મારી પાછળ પાછળ આવો, ફોલો મી. આધે ઉસ તરફ જાઓ, આધે ઉસ તરફ જાઓ, બાકી કે બચ્ચે મેરે.
Follow me. ચલો ચલો,
એટલે ભાઈ કોઈ નથી વૈધું તમારી પાછળ.
ફોલો મી.
હા, આને સાંભળો, સંભાળો, સોરી, આને સંભાળો.
આને સંભાળો. Handle this.
એને કહેતા કે ભાઈ આને સંભાળો ને, તમે આને સંભાળો ને ભાઈ, હેન્ડલ કરો ને ભાઈ.
આને હેન્ડલ કરો, હેન્ડલ.
ઓકે, તે મને સમજાવો.
મને સમજાવો.
હાલો મને સમજાવો.
Explain it to me.
Okay, કંઈક નવું કરો, કંઈક નવું કરો, કંઈક નવું કરો.
Do something new.
હા, તો આ કંઈક નવું કરો એના માટે જો તમારે અંગ્રેજી શીખવું છે ને, એ નવું કરશો. એના માટે Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ ડાઉનલોડ કરી લ્યો. સાહેબ 3 કોર્સિસ છે, એક 1499, એક 999, એક 749. આમાં તમને દર શનિવારે લાઈવ આવશે, આમાં દર મહિનાની પહેલી તારીખે લાઈવ આવશે. આમાં બધું રેકોર્ડેડ કોર્સ છે, તો તમે કોઈ પણ કોર્સ પરચેસ કરી શકો. વધારે ઇન્ફોર્મેશન માટે તમને નંબર આપેલા છે, નંબર ઉપર કોલ અથવા તો મેસેજ કરી અને તમે વધારે ઇન્ફોર્મેશન મેળવી શકો છો. ઓકે, તે ઝડપથી કરો, મને કંઈક બતાવો.
Do it fast. Show me something.
Okay, એના પછી શું તમે તૈયાર છો?
Are you ready?
ઓર ઘણી વાર કહેતા ને કે શું તમે આ માટે રેડી? ચલો રેડી જ છું. એટલે એમ રેડી નહીં, હવે આ લેક્ચર માટે રેડી છે.
<laughs>
અરે હું તો તૈયાર જ છું. શું તે શક્ય છે?
Is it possible?
Okay, તે અશક્ય છે.
It's impossible.
Okay, મારી પાસે આવો.
Come to
okay, મને યાદ કરાવો.
remind me, remind, remind.
okay, મારા પર ધ્યાન આપો.
Pay attention to me.
Yes, વહેલા સૂઈ જાઓ.
Go to bed early.
Okay, થોડો સમય લ્યો.
Take some time.
Okay, એના પછી Divine Academy spoken English perfectly બેઝિકથી advance લેવલનું ઓફલાઈન મારી સાથે મારી સમક્ષ શીખવું છે તો ડિવાઇન એકેડેમી આવી રહ્યું છે. વેકેશન બેચ શરૂ થવાની છે ટૂંક સમયમાં. એના માટે રજિસ્ટ્રેશન નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી કરી દેજો. ઇવન ધોરણ 8, 9 અને 10, 11, 12 સાયન્સ, ઇવન કોમર્સ અથવા તો કોઈ પણ નીટ, રીનીટ માટે તમારા બાળકો, તમારા ભાઈ બહેન અથવા તો તમે ખુદ કરવા માંગો છો તો અચૂક આવશો. સ્કૂલ તેમજ કોચિંગ સહિત આખે આખું ઇન્સ્ટિટ્યૂટ અમે ખડું કરવા જઈ રહ્યા છે, તો અમે તમારી રાહ જોયા છે, તમે છો કે નહીં? અને સાથે સાથે WhatsApp Channel પર જોડાઈ જાજો. આપણા નંબર છે, નંબર ઉપરથી તમે એક મેસેજ કરશો તો ત્યાંથી તમને એ મતલબ સરસ મજાની લિંક આવશે, એની ઉપર ક્લિક કરીને ફોલોનું બટન દબાવી દેજો. તેમજ ટેલિગ્રામ અથવા તો ઇન્સ્ટાગ્રામ પર પણ તમે ફોલો કરી શકો છો, તો ફોલો કરી દેજો. અને જ્યાં 100 વાક્ય જેવા હતા એ બધા વાક્યો હતા નાના પણ નાગના બચ્ચા બહુ જ યુઝફુલ થતા હોય, તો આવા આવા વાક્યોથી જ પ્રેક્ટિસ કરવાની હોય. વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરી દો જેને અંગ્રેજી શીખવું છે, હે બધાને શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ બોક્સમાં લાલ કલરનો હાર્ટ પણ મોકલી દેજો.
અને લાઈક એ કરી દેજો.
મિત્રો, નવા લેક્ચરમાં ફરી પાછા મળીએ છીએ, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.
ટાટા.
કિતની મિનિટ હુઈ?